ઉદવાડા જૈન મંદિરમાંથી દાન પેટીની ચોરી કરનાર નાસતો ફરતો આરોપીને પોલીસે દબોચ્યો. પારડી પોલીસની ટીમે ચોરીના ગુનામાં વોન્ટેડ આરોપીને તેના ઘરેથી ઝડપી પાડ્યો હતો. વીસ એપ્રિલ બે હજાર ચોવીસના રોજ ઉદવાડા ખાતે ભગવતી કોલોની પાસે આવેલ જૈન મંદિરમાંથી દાન પેટીની ચોરી થઈ હતી. તેમજ અગાઉ આઠથી દસ ગુનામાં વોન્ટેડ આરોપી લાલજી લક્ષી વડવી, રહેવાસી કપરાડાને પોલીસે ફિંગરપ્રિન્ટના આધારે ઝડપી પાડ્યો હતો. જૈન મંદિરના દાનપેટીમાંથી અંદાજે રોકડા પાંત્રીસ હજારની ચોરી થઈ હતી. પારડી પોલીસની ટીમને મળેલ બાતમીના આધારે પીએસઆઈ ડીએમ ચૌધરીની ટીમે આરોપીના ઘરે રેડ કરી લાલજી લક્ષી વડવીને દબોચી લીધો હતો. દાનપેટીની ચોરી સહિત અગાઉ દસ જેટલા ગુનામાં નાસતો ફરતો હતો. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.